Navsari ની ભક્તાશ્રમ સ્કૂલમાં ધોરણ 9માં અભ્યાસ કરતા પ્રથમ રાણા નામના વિદ્યાર્થીને શાળાના શિક્ષકે સતત સાત લાફા માર્યા બાદ શિક્ષકે વિદ્યાર્થીને ચચરે છે ને એમ પૂછતા વાલી અને એબીવીપીમાં રોષ જોવા મળ્યો હતો. Navsari શહેરમાં આવેલ ભક્તાશ્રમ સ્કૂલ કે જે શ્રેષ્ઠ પરિણામ માટે જાણીતી છે, એ શાળાના બે વિદ્યાર્થીઓ વચ્ચે નજીવી બાબતે બોલાચાલી થઈ હતી, જે સામાન્ય તકરારમાં શાળાના શિક્ષક જયદીપ દ્વારા એક વિદ્યાર્થી પ્રથમ રાણાને ગાલ ઉપર એક બાદ એક એમ સાત જેટલા લાફા મારીને ગાલ સુજાવી દીધો હતો. અને જે લાફા માર્યા બાદ આ શિક્ષક જયદીપ વિદ્યાર્થી પ્રથમને મોઢું ધોઈ આવવા કહ્યું, પૂછ્યું કે ચચરે છે ને, ત્યારે વિદ્યાર્થીએ ઘરે જઈને તેના માતા પિતાને વાતો કરી હતી અને વિદ્યાર્થી પ્રથમે Navsari સિવિલ હોસ્પિટલમાં સારવાર પણ લીધી હતી.
શું નામ છે ભાઈ તારું?
મારું નામ રાણા પ્રથમ છે.
ઉંમર શું છે તારી?
14.
કયા સ્કૂલમાં ભણે?
ભક્તાશ્રમ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ.
શું બનાવ બન્યો તારી સાથે?
મારે હાથે એવું થયું કે મેં મારા ફ્રેન્ડ મારી બાજુમાં બેસ્યો હતો, મેં બેન્ચ ઉચકી, એને જીરીક વાગ્યું તો એ ધક્કો આપ્યો મને, તો મેં નીચે પડ્યો. પછી અમે બધા એમ હસ્યા ખાલી, તો સરે મને ઊભો કર્યો, પછી બહાર બોલાવ્યો અને પછી મને માર્યું, અહીંયા માથા પર પછાડી માર્યું ને સાત. પછી સરે કીધું મોઢું ધોયા, પછી મેં મોઢું ધોઈને આવ્યો તો સર એમ કહે કેવું ચચરતું છે ને? મેં કીધું હા, તો એમ કે સારું, એવું કહીને પછી જતા રહ્યા.
જે સમયે ઘટનાને લઈ આજરોજ ભક્તાશ્રમ સ્કૂલ ખાતે વિદ્યાર્થી પ્રથમ રાણાના વાલી આવી પહોંચી સમગ્ર ઘટના અંગે શાળાના આચાર્ય તેમજ સંચાલકોને જાણ કરી હતી.
રાણા પ્રથમ મારો છોકરો છે, એ ઘરે આવીને એવું કીધું કે મમ્મી, મને માર્યું સરે એમ કીધું. તો અમે પૂછ્યું શેના કારણે માર્યું તને? તો કે મમ્મી, એમ કે મેં પાછળ બેન્ચ ખસેડવા ગયો ને તો એક છોકરાને વાગ્યું, એટલે એમ લાગ્યો ધક્કો. તો એણે એમ કીધું કે એ છોકરા એને બી ધક્કો લગાડ્યો તો એ પડી ગયો. તો આ હસવા લાગ્યો ને બીજો છોકરો બી હસવા લાગ્યો, તો સર આવીને એને મારવા જ લાગ્યા.
ક્યાં માર્યો?
ગાલ પર માર્યું, સાત આઠ તમાચા માર્યા એમ કે છે.
એ પાછળ માથામાં બી ત્રણ ચાર ટપલી મારી એવું કીધું. ઈજા વધારે થઈ ગઈ, આખો ગાલ સૂજી ગયેલો, રાતના બી તાવ ને એવું આવેલું. પછી અમારે છેલ્લે એને સિવિલમાં લઈ જવો પડ્યો અમે, ને એવું દુખવા બી લાગ્યું એટલે પછી અમે સિવિલમાં લઈ ગયા એને.
તો એબીવીપી દ્વારા પણ શાળાને લેખિતમાં જાણ કરી શિક્ષક દ્વારા માફી માંગવામાં આવે અને ફરીવાર આવી ઘટના ન બને તે માટે બાહેંધરી આપી હતી અને સાથે જ જો ફરીવાર આવી ઘટના બનશે તો એબીવીપી ઉગ્ર આંદોલન કરશે તેવી ચીમકી પણ ઉચ્ચારી હતી.
નમસ્તે. Navsari ની અંદર પરિણામ માટે જાણીતી એવી ભક્તાશ્રમ સ્કૂલની અંદર ગઈકાલે એક સામાન્ય એક શિક્ષક દ્વારા એક વિદ્યાર્થી ધોરણ 9, જે પ્રથમ રાણા, 14 વર્ષની ઉંમર છે, એ બાળકને નજીવા કારણોસર ઢોરમાર મારવામાં આવ્યો હતો. તેની ઘટનાની જાણ થતાં આજરોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા અહીંની મેનેજમેન્ટ કમિટીની અંદર વાત કરવામાં આવી હતી. રજૂઆત કરીને એક આવેદન આપવામાં આવ્યું હતું કે જે કોઈ બી શિક્ષકે આ કાર્ય કર્યું છે એમના ઉપર યોગ્ય કમિટીની રચના કરી એમના ઉપર યોગ્ય કાર્યવાહી કરવામાં આવે, જરૂર જણાય તો તાત્કાલિક ધોરણે એમને સસ્પેન્ડ કરવામાં આવે ને આવનાર ભવિષ્યમાં આવા કોઈ બી વિદ્યાર્થીઓ ઉપર આવી ઘટના નહીં બને તેની અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદે રજૂઆત. શાળાના કમિટી દ્વારા કહેવા આવેદન આપવામાં આશ્વાસન આપવામાં આવ્યું છે કે આવનારા ટૂંક સમયની અંદર અમે યોગ્ય કાર્યવાહી કરીશું. જે કંઈ બી ચેકિંગ કરવી હશે તે વિદ્યાર્થીઓના હિતમાં આગળના ધારાધોરણ મુજબ પગલાં લેવામાં આવશે.
સરે કયા કારણ?
એકદમ નજીવું કારણો હતું કે કંઈક બેન્ચ પરથી વિદ્યાર્થી પડતા થોડુંક ઘણું હસ્યા હતા અને તે કારણોસર ધ્યાનમાં રાખીને ત્યાંના જે શિક્ષક છે એમને આ રીતના.
બીજી તરફ શાળા સંચાલકોએ સીસીટીવીની તપાસ કરી યોગ્ય કાર્યવાહી કરવાની ખાતરી આપી છે.
નમસ્તે, રામ કબીર. ગઈકાલે 3એક વાગ્યાની આજુબાજુ વિજ્ઞાનના તાસમાં બાળકની આગળ પાછળ કંઈ હિલચાલ શૈક્ષણિક ન દેખાતા શિક્ષકે વિદ્યાર્થીને ધક્કો લાગતા અને બેન્ચ લાગે એવું લાગ્યું અને એમણે વિદ્યાર્થીઓને ચેતવ્યા અને એ કારણસર શિક્ષકે જરાક વિદ્યાર્થીઓને સલામતીના કારણસર થોડુંક સખ્ત થવું પડેલું ઘટના બનેલી હતી અને શિક્ષકને અને વાલીને શાળા પ્રશાસન તરફથી પૂરેપૂરી સાવચેતીના પગલાં રૂપે અને બાળકોનો અભ્યાસ ન બગડે એ રીતે બધી પરિસ્થિતિઓને જોઈને યોગ્ય નિર્ણય કરવામાં આવેલો છે અને આવી ઘટના વારંવાર કે પછી બી નહીં બને એની પૂરેપૂરી ખાતરી આપવામાં આવેલી છે. શિક્ષકને તપાસ કરવામાં આવશે, સીસીટીવી કેમેરા તો છે, એ આધારે જોઈ ચકાસીને એમના અને વિદ્યાર્થીના વર્તન પરથી જે યોગ્ય કરવાનું હશે એ શાળા મેનેજમેન્ટ અને આચાર્ય તરફથી કામ કરવામાં આવશે.
ત્યારે વિદ્યાર્થીઓને આટલી હદ સુધી મારવા પાછળનું કારણ શું? Bureau report, NTC News Navsari.